નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં જલારામ બાપા વિશે વિવાદિત ટિપ્પણી થતા હરિભક્તોમાં રોષ જોવા મળ્યો. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા વિશે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી. તેની આ ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. સનાતનીઓ ઠેર ઠેર વિરોધ કરી રહ્યા છે, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયનું એક જૂથ પણ આ સંતની ટિપ્પણીના વિરોધમાં આવ્યું છે. સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આવા લંપટ સ્વામી સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. સ્વામી દ્વારા વીરપુર જઈને માફી માંગવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Lokmaitri news, Surat.
શું વાઘાણી.
વસુભાઈ, કઈ રીતનો વિરોધ છે?
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાવા બહુ બધા ધંધા કરી રહ્યા હોય, જે સંપ્રદાયનો સનાતન ધર્મની જ્યાં ગમે ત્યારે ખોદણી કરતા હોય, સૃષ્ટિ વિરુદ્ધના કરતા હોય, ચલણી નોટો છાપતા હોય, આવા બાવાને સંપ્રદાયમાં જોતા નથી. એને હાંકી કાઢવા માટે અમે સત્સંગી એક થઈ અને આંદોલન ચાલુ કર્યું છે.
અચ્છા, અત્યારે હમણાં લેટેસ્ટ જોવા જઈએ તો જલારામ બાપાનું પણ અત્યારે બોલવાનું, શું કહેશો?
જલારામ બાપાનો લેટેસ્ટ મુદ્દો છે અને તેમજ હમણાં બે અઠવાડિયા પહેલા એક સૃષ્ટિ વિરુદ્ધનું પંચોતેર વર્ષના વિશ્વ જીવને સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય બાળક પાસે કરાવે છે, જે પાંચસો રૂપિયા દઈને આવા કાર્ય કરે, સંપ્રદાયની અંદર આવા બાવાની જરૂર નથી.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.